તો ફ્રેન્ડ્સ, હવે મસ્ત એવા શેકાઈ ગયા છે અને હવે આ બધા કાઢી લઈએ અને પછી ખાઈએ નહીં.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ બધા ફ્રેન્ડ્સને. તો આજે હું પાણી વાળું છું તલમાં. બીજું પાણી ચાલુ કરી દીધું છે કાલનું. કાલે બ્લોગ બનાવવાનો વેત જ નહીં આવ્યો ને એટલે પછી નહીં બનાવ્યો. પાણી મસ્ત મજાનું જાય છે, હું તમને બતાવું. અને આપણે તલનું વાવેતર કરી દીધું છે ઉનાળાનું. તલ છાંટીને બીજું પાણી ચાલુ કરી દીધું છે હવે તો. અને રેખા તો ત્યાં છે, કપાસ વીણે છે, થોડોક બાકી છે અને અડધામાં ટ્રેક્ટર ચાલે છે ચકરી હાંકવાનું, એટલે આજે અડધો કપાસ નીકળી જશે, થોડોક રહેશે, એટલો રહેવા દેવાનો છે, લીલો છે ને એટલે. તો તમે બધા ફ્રેન્ડ્સ કહેજો, મસ્ત મજાના તલ વાવી દીધા છે, તો કેવું વાવેતર રહે કેવું નહીં અમને ખબર નથી. પહેલી વાર તલ કર્યા છે અમે તો, બીજા બધા કરતા હશે તલ, ખબર નહીં, તો કમેન્ટ કરીને જણાવશે તો ખબર પડશે ક્યાં ક્યાં તલ થાય છે. તો ફ્રેન્ડ્સ, આજે તો પવન હતો થોડોક ઘણો હતો અને સવારમાં વાદળ પણ એવું હતું, વરસાદ આવે એવું થઈ ગયું હતું. અને આ બાજુ તો પાણી મુકાઈ ગયું છે થોડુંક ઘણું, એ બાજુથી મૂકતો મૂકતો આવ્યો જ છું. અને આપણે છ વીઘાના તલ આમાં કર્યા છે, છ વીઘાનું છે આ ખેતર, એટલે છ વીઘાના આમાં કર્યા છે તલ. અને સફેદ તલ છે, આપણે કાળા તલ નથી કર્યા. તમે કયા તલ કરો છો એ ખબર નથી, સફેદ આપણે કર્યા છે. એમાં બે તલ આવે, કાળા આવે ને સફેદ આવે, તો આપણે સફેદ કર્યા છે. ખાતર ને એવું બધું નાખી દીધું છે.
તોરિયામાં પણ પાણી મસ્ત મજાનું આવે, થોડુંક મોડું લાગે, વધારે મીઠું નથી લાગતું, થોડુંક મોડું લાગે થોડુંક પાણી. અને ખાતર ને યુરિયા ને બધું છાંટી દીધું ને પછી પાણી મૂકવાનું ચાલુ કર્યું. ને આ બાજુ વલિયારી છે, કપાસમાં વલિયારી રોપી દીધી હતી એટલે વલિયારી પણ થઈ ગઈ.
જય માતાજી ફ્રેન્ડ્સ. તો અત્યારે હું આવી છું ખાવા માટે ને સંજુ ગયો હતો પાણી, હું સંજુ પાણી પીવડાવવાની, તો પાણી વારવા માટે સંજુ ગયો હતો અને હું કપાસ વીણતી હતી અને સંજુ ખાવા આવ્યો ત્યારે હું પણ હવે આવી ગઈ અહીંયા. તો અત્યારે થઈ ગઈ છે બપોર અને ખાવાનું સંજુ કાઢવાની તૈયારી પણ કરી દીધી છે. તો હવે ખાઈ લઈએ અને બહાર તડકો હજી કેવો દેખાય. હા નહીં કમ્પ્લીટ એક વાગી ગયો સંજુ, તો ફ્રેન્ડ્સ દોઢ વાગી ગયો, પછી ભૂખ તો લાગે ને.
હવે તો દોઢ વાગ્યા.
તો હેંડો હવે જમી લઈએ. બટાકા રીંગણનું શાક છે, રોટલી છે અને સંજુ તો ખાવાનું એટલું કાઢી દીધું કેમ કે ભૂખ લાગી. અને હવે મારે છાશ બનાવવાની છે, તો હેંડો હવે હું છાશ બનાવી લઉં અને પછી મળીએ થોડી વાર રહીને. સંજુને એટલી બધી ભૂખ લાગી હતી,
લાગે ને
છાશ પણ નહીં બનાવવા દીધી ફ્રેન્ડ્સ. સંજુ ખાવા બેસી એટલે આ આ બાજુ આપી દે ને બનાવી દઉં. બોલાતું પણ નહીં કેમ કે તરસ લાગી હતી, પણ હું પાણી પીઆય નહીં, આ પૂરું કરી જ દઉં આટલું એમ.
હું આપું.
તો હેંડો ફ્રેન્ડ્સ હવે બનાવી લઉં છાશ. તો ફ્રેન્ડ્સ અમે તો જમીન અને પછી અમારે અહીં કપાસ કાઢી દીધો છે ને એના ખાપરા વેણવાના હતા, નીચેના થોડા થોડા રહી જાય ને એ બધા વેણી વેણીને ઢગલી કરવાની હતી. અને આ બાજુ એક દિવસ તમને હું કહેતી હતી ને ધાણાને એવું કાપવાનું છે, તો એ કાપીને અહીંયા રાખી દીધું. અને કેટલા પંદર એક ચા આ બાજુ નીકળ્યા અને પછી ટ્રેક્ટરમાં કંઈક થયું ને એટલે કંઈક બગડી ગયું હશે એટલે ગયા છે પાછા સારું કરવા માટે. તો આજે અમે આવું કંઈક કામ કરતા હતા. અને ફ્રેન્ડ્સ હવે કપાસ નીકળી ગયો ને તો કેવું દેખાય છે, એકદમ સૂનું સૂનું જેવું લાગે છે. અને સંજુ પેલી બાજુ કામ કરે છે, તમને બતાડું હું અહીંયા રહીને. તો ફ્રેન્ડ્સ સંજુ તો અહીંયા કપાસ સાઈડ સાઈડનો મોચ એમનો હોય ને એમાં ટ્રેક્ટર નહીં જાય ને એટલે સંજુ ચીપિયાથી એને ઉપાડે છે. અને દેખો આ બાજુ તો આટલો કપાસ કાઢીને અને ટ્રેક્ટર તો પાછું ગયું છે, પણ ખબર નહીં આવશે કે નહીં. અને આવી ઢગલી કરતી હતી અહીંયા છે ને એવી. તો હેંડો હવે તો મારે પેલી બાજુનો કપાસ બધો ભેગો કરવાનો છે.
અને હું એ ભેગો કરી લઉં. તો ફ્રેન્ડ્સ, હવે ઉનાળાની વાવેતરની તૈયારી થાય છે એટલા માટે કપાસ પણ કાઢી દીધો. અને અમારે થોડાક દિવસ બહુ જ બધું કામ હતું એટલે મેં બ્લોગ પણ નહોતા શૂટ કર્યા. અને હવે આ થોડુંક કામ છે, કપાસ નીકળી જાય અને પછી વાવેતરની તૈયારી કરી દઈશું. અને હવે ઉનાળાનું વાવેતર તલીને એવું જ બધું હોય એટલે અહીંયા તલ કરવાના છે, વાવવાના છે. તો હેંડો હવે હું કામ કરું એટલે ફટોફટ મારે પેલી સાઈડનો કપાસ છે એ ભેગું કરતાં કરતાં જવું પડશે અને પછી જે સાઈડ કહેશે એ સાઈડ કાઢી લેશું. તો હેંડો હવે ભેગો કરું હું. તો ફ્રેન્ડ્સ, આ કપાસ છે ને એ મારે ભેગો કરીને મૂકવાનો છે. અને તમને રૂમ બાજુ બતાવું કેવું એમ કપાસ કાઢી નાખ્યો ને તો કેવું દેખાય છે, રૂમ અલગ જ લાગે. તો કેવી રૂમ એકલી જ દેખાય ને ફ્રેન્ડ્સ. અને હવે કેવું મસ્ત એવું ચોખ્ખું ચોખ્ખું ઠેઠ સુધી દેખાશે. એટલે બાકી તો કપાસમાં રૂમ પણ નથી દેખાતી. અમે પેલ બાજુથી આવતા હોય ને ગામમાં જઈને તો રૂમ પણ નહીં દેખાય. અને હવે તો સંજુ ગામમાં કેમ ગયો હોય ને તો મારે અહીંયા રહીને જ જોવાનું કે સંજુ આવે છે કે નહીં એમ. તો ફ્રેન્ડ્સ, અમે કામ પરથી આવતા રહ્યા છીએ અને હવે આવીને અને હું વાસણ ઘસવા ગઈ હતી અને હવે બધું સાફ સફાઈ કરી દીધી છે. અને અહીંયા છે ને બહારની સાઈડ હવે તો બધા પાન બહુ જ લીમડાના ખરે છે. હા સંજુ, પાન ખરતું આવી ગઈ?
દુનિયા વાર છે.
તો ફ્રેન્ડ્સ, હજુ તો પાન ખરતું પણ નથી આવી, તે છતાં પહેલાં હવે કળિયુગ આવી ગયો છે એટલે પાન બધા બહુ ખરે છે. ને આ બાજુ સંજુ શું કરે છે ફ્રેન્ડ્સ, દેખો તમે, ધુવાડો કરે છે, મચ્છર ભગાડે સંજુ.
ચના છે.
તો ફ્રેન્ડ્સ, ચન્ના લાયા હતા, અમારે શેઠનું ખેતર છે પેલી બાજુ નહીં ચન્નાનું સંજુ, તો ત્યાંથી લાયા હતા, અમને આપ્યા હતા ચન્ના.
હમ.
તો સંજુ કહે કે હું મસ્ત એવા ચન્ના શેકી દઉં, એટલે ચન્નાનો ઓરો જ કહેવાય કે સંજુ.
ઓરત કેવા તો શું ખબર.
તો દેખો કે સંજુ કેવી રીતે ધુવાડો ધુવાડો કરી દીધો છે નહીં સંજુ?
વાડીમાં હોય તો બધું મળે.
હા, બધા બરી નહીં જાય,
ના ભરે, ભરતા હોય શેકાઈ જાય.
શેકાઈએ.
ભરે ને ભરી જાય. ખાવાના જ છે ને, એટલા જ છે.
આટલા જ હતા, થોડા કમતા છે, પણ અહીંયા બાજુમાં જ છે વાડી, પણ નહીં લેવાના કીધું જ છે, પણ તોય નહીં લેતા નહીં સંજુ.
અહીં છે જ ખરા, શેઠ આપ્યા તો વધારે ખાલી લેવા.
હા, કેમ કે આટલા જ અમારે બહુ થઈ જશે.
હવે થોડીક વાર રહે ને પછી ઓલવી નાખવાનું, એટલે મસ્ત એવા નાયા હોય એમાં શેકાવા દેવાનું નહીં.
હમ
નાયા થોડા થોડા હવે ઓલી નાખશે, બધું શેકાઈ ગયું છે અને પછી શેકશે મસ્ત એ. દેખીએ
પછી હું શેકવાનું શેકાઈ જ જાય
પછી એમ મય નહીં, એ થોડીક વાર રહેવા દેવાના, મસ્ત એવા બફાઈ જાય એમ.
તો આમાં એ છે જ ખરું,
હે
તો અંદર છે ને
હા,
તાર બોલી
તો ફ્રેન્ડ્સ હવે મસ્ત એવા શેકાઈ ગયા છે અને હવે આ બધા કાઢી લઈએ અને પછી ખાઈએ. નહીં
પછી ખાવા જ પડે ને,
શેક્યા હોય એટલે
શેક્યા હોય એટલે ખાવા નહીં પડે. આ લીલા છે ને એટલે શેકાતા નહીં.
આ બાજુ રાખીને એ શેકી લે ને
તે બાજુ જ ખરું,
પછી ઓલાઈ જશે. આ
થોડાક મૂકી દે લાકડા,
આ મસ્ત લાગે લીલાની.
એટલા બધા ચમકતા છે.
ચાલ ના ફૂટે ને તો મને બીક લાગે. નક્કી કાઢવાના નક્કી નહીં ફ્રેન્ડ્સ, એ છે ને અંદર પથ્થર હોય ને તો ઉડીને વાગે, મને ખબર છે.
અને કાઢવાના નહીં આવે, કંઈક લેતા જા, પેલું લેતા કાઢવાના,
તો હવે તો ફ્રેન્ડ્સ થાળી લઈને જાઉં છું હવે કાઢવા માટે.
ફટાફટ લાય બધા ભરે
બરે
કાઢવા લાગ.
હવ પેલફા બેસી જાઉં.
પેલા બી
હું તો ગોલ ગોલ ફરું છું, વચ્ચે લાકડા છે ને એટલે એમ એમ કાઢી લેવાના, એટલે પછી વેનાય હરખી રીતે. બાકી આવા નાયા પકડી લેવાય તો શું કરવાનું.
આ ખાવાની મજા આવે નહીં સંજુ, પેલામાં શેક્યા કરતા.
સારા લાગે.
તો ફ્રેન્ડ્સ, ચણના વેણીને આટલા કાઢી દીધા છે આમાંથી અને હજી હોય સંજુ જોવે જ છે અને ખાય છે. અને આ બાજુ થોડાક એવા શેકાય છે તો મસ્ત એવો. તો હેંડો અમે શેકી દીધા છે, તો ખાવું હોય અને આવો નહીં. આવી રીતે વેનાય નહીં, આવી રીત બધો ઓરો પાડી દેવાય અને પછી બધા વેની એમ વેની વેનીને ખાવાના જ હોય. બધા ગોલ ગોલ બેહીને એવી રીતના ખાવાનું હોય. પણ અમે બે છે એટલે આ વેની લીધું, કેમ કે અંધારું થઈ જાય, હવે દાડું પણ ડૂબી ગયું છે એટલા માટે. તો સંજુનું મોઢું ચાલે છે.
હમ ચલાવવું જ પડે ને.
આ થોડાક સંજુ શેકીને હવે આવે અને હું જઉં નાહવા માટે. હા સંજુ,
જા.
આ રેવા દઉં હો, મળે ને તે વેની ના હો,
હમ
પછી ખાઈએ આપણે રાંધતા જઈને. નહીં
ગરમ ગરમ સારા લાગે.
એવું તો સારું, પછી તોય હું ખાઉં. સંજુ કેટલો ફાસ્ટ વેને છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું નાહી લીધું છે અને આ બાજુ દેખો અંધારું પણ થઈ ગયું અને હવે રાંધવાનું છે. તો હેંડો હવે હું રાંધી લઉં. અને ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખું. અને કેમ કે પાછી કમેન્ટ પણ એવી આવતી હતી ને કે નાના બ્લોગ બનાવો, તો હવે નાના બનાવીએ. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી, બાય બાય. અને હવે સંજુ નાહવા ગયો છે, તો ફ્રેન્ડ્સ હવે હું જાઉં એ બાજુ, થોડુંક ઝાંખું દેખાય છે ને એટલે. તો સંજુના તરફથી પણ જય માતાજી.